આ નર્સરીની અંદર અંદાજિત સાડા ત્રણ લાખ વૃક્ષોનું ઉછેર કરી આ વિસ્તારને હરિયાળી બનાવવા દરેક ખેડૂતોને અલગ અલગ લોકોને રોપાણનું વિતરણ કરવામાં આવશે આ ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા વન અધિકારી બિંદુબેન પટેલ અને વારાહી વન વિભાગ અધિકારી અનિલભાઈ ચૌધરી અને ફોરેસ્ટ તારીફ ખાન સિંધી અને અજીતભાઈ ઠાકોર અને દિનેશભાઈ ઉપસ્થિતિની અંદર વૃક્ષારોપણ કરી ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વન વિભાગના અધિકારીઓ પર્યાવરણ પ્રેમીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો આ પ્રસંગે ત્રણસો પચાસ વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું હતું રિપોર્ટ બાય ભાગીરથ ભગીરથસિંહ જાડેજા સાંતલપુર પાટણ એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે મિશન છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબનો જે વિઝન છે એ અંતર્ગત એક પેડ માકે નામ કાર્યક્રમ હેઠળ આજે આપણે જામવાડા નોર્મલ રેન્જ ની નર્સરી ખાતે ગ્રામ ગ્રામ લોકો ની ઉપસ્થિતિમાં પત્રકાર શ્રી ની ઉપસ્થિતિમાં અને સ્ટાફ ની ઉપસ્થિતિમાં જે વૃક્ષારોપણ નો કાર્યક્રમ કરવામાં આવેલ છે અહીંયા મુખ્ય હેતુ સાડા ત્રણ લાખની જે નર્સરી ઉછેરનો છે અને એની સાથે અત્યારે એક આપણે બે હેક્ટરની જમીનમાં સાડા ત્રણસો વૃક્ષોનો વાવેતર કરવામાં આવેલ છે પાટણ જિલ્લાને વધુમાં વધુ અને એવું દેશભર ગુજરાતભરમાં વૃક્ષોનો વધુ ઉછેર થાય એ એક હેતુથી માન્ય વડાપ્રધાનશ્રીએ આ યોજના અમલમાં મૂકી છે આપણને સૌથી વધારે જો લગાવ હોય તો એ આપણે કહીએ કે સૌથી નજીક આપણી મા હોય તો સાહેબજીનું સૂત્ર છે કે એક પેડ મા કે નામ કે આપણે જે સૌથી વધારનું નજીકનું પ્રિયજન હોય એની યાદગીરીમાં એક વૃક્ષનું વાવીએ અને એનું જતન કરીએ બસ આપણે બધા સૌ ગામ લોકોને સૌ લોકો ભેગા મળીએ અને આ ચોમાસામાં એક ઓછામાં ઓછું એક વૃક્ષ વાવીએ અને એનું જતન કરીએ બસ આ જ એક સંકલ્પ સાથે આપણે આ કાર્યક્રમનું આયોજન કરે છે